Welcome to Success Guru. ધોરણ દસ, વિષય ગણિત. આજથી આપણે પ્રકરણ છ ત્રિકોણ શરૂ કરવા જઈ રહ્યા છીએ, તો ચાલો શરૂ કરીએ. સૌથી પહેલા આપણે ધોરણ નવનું થોડું રિવિઝન કરી લઈએ, એકરૂપ આકૃતિઓ વિશે જાણી લઈએ. જ્યારે બે આકૃતિના આકાર અને કદ સમાન હોય ત્યારે તે બે આકૃતિ એકરૂપ છે તેમ કહેવાય. પણ આપણે આ પ્રકરણમાં જેના આકાર સમાન હોય પરંતુ તેના કદ સમાન હોય કે ન પણ હોય તેવી આકૃતિઓ વિશે અભ્યાસ કરશું. સમાન ત્રિજ્યાવાળા તમામ વર્તુળો એકરૂપ હોય છે, સમાન બાજુવાળા બધા ચોરસો એકરૂપ હોય છે અને સમાન બાજુવાળા બધા જ સમબાજુ ત્રિકોણ એકરૂપ હોય છે. હવે આપણે સમરૂપ આકૃતિઓ વિશે જાણીએ. બધી એકરૂપ આકૃતિઓ સમરૂપ આકૃતિઓ છે, પરંતુ બધી સમરૂપ આકૃતિઓ એકરૂપ હોય તે જરૂરી નથી. હવે આપણે સમરૂપ આકૃતિ ઓળખવી કેમ તે જાણીએ. જો સમાન બાજુવાળા બહુકોણના અનુરૂપ ખૂણાઓ સમાન હોય અને તેમની અનુરૂપ બાજુઓના ગુણોત્તર સમાન હોય તો તે બહુકોણ સમરૂપ છે તેમ કહેવાય. તો યાદ શું રાખવાનું છે? ખૂણાઓ સમાન હોવા જોઈએ અને બાજુઓના ગુણોત્તર સમાન હોવા જોઈએ. તો હવે આપણે આને ઉદાહરણ દ્વારા સમજીએ. આ આપણું પહેલું ત્રિકોણ છે અને આ આપણું બીજું ત્રિકોણ છે. પહેલા ત્રિકોણમાં ખૂણો એક પચાસ છે, બીજો ખૂણો સાહીઠ છે અને ત્રીજો ખૂણો સિત્તેર છે. તેવી જ રીતે બીજી આકૃતિમાં પણ ખૂણો પચાસ છે, ખૂણો સાહીઠ છે અને ખૂણો સિત્તેર છે. તો આપણી પહેલી શરત તો બરોબર થઈ ગઈ કે ખૂણા સમાન હોવા જોઈએ. હવે બીજી શરત પ્રમાણે આપણી બાજુઓ છ, સાત અને આઠ છે પેલા ત્રિકોણમાં અને બીજા ત્રિકોણમાં અઢાર, એકવીસ અને ચોવીસ છે. તો છ અને અઢારનો ગુણોત્તર શું થાય છે? એક જેમ ત્રણ અથવા એકના છેદમાં ત્રણ. સાત અને એકવીસનો ગુણોત્તર શું થાય છે? એકના છેદમાં ત્રણ અથવા એક જેમ ત્રણ. તેવી જ રીતે આઠનો ગુણોત્તર શું થાય છે ચોવીસ સાથે? તો કે એકના છેદમાં ત્રણ અથવા એક જેમ ત્રણ. એટલે કે છના ત્રણ ગણા કરીએ તો અઢાર મળે છે, સાતના ત્રણ ગણા કરીએ તો એકવીસ મળે છે અને આઠના ત્રણ ગણા કરીએ તો ચોવીસ મળે છે. માટે બાજુઓનો ગુણોત્તર સરખો થયો કે ત્રણ વડે ગુણીએ છીએ બધાને, માટે આ આપણા સમરૂપ ત્રિકોણ છે તેમ કહેવાય. હવે આપણે આકૃતિમાં બે ચતુષ્કોણ જોઈ શકીએ છીએ. શું તે સમરૂપ છે? આપણે જોઈને જ કહી શકીએ છીએ તે સમરૂપ નથી. તેનું કારણ શું છે? તેની બાજુઓનો ગુણોત્તર તો સમાન છે, એક પોઈન્ટ પાંચ અને ત્રણ સેન્ટીમીટર, એનો ગુણોત્તર થાય એક જેમ બે. તે બધી સાઈડનો સરખો જ છે, એક જેમ બે. હા, પણ ખૂણાનું અહીં કંઈ કીધેલું જ નથી. તો આપણે સમરૂપ આકૃતિનો નિયમ જાણ્યો હતો કે ખૂણાઓ સમાન હોવા જોઈએ અને બાજુઓનો ગુણોત્તર સમાન હોવો જોઈએ. અહીં ગુણોત્તર તો સમાન છે પણ ખૂણા સમાન નથી, માટે આ આકૃતિ સમરૂપ નથી. આપેલ ચતુષ્કોણ સમરૂપ નથી કારણ કે તેમના શિરોબિંદુઓ વચ્ચે કોઈ સંગતતા માટે તેમની અનુરૂપ બાજુઓના ગુણોત્તર સમાન છે, પરંતુ તેમના અનુરૂપ ખૂણાઓ સમાન નથી. હવે આપણે નેક્સ્ટ વિડીયોમાં પ્રમેય છ પોઈન્ટ એક સમજશું.
Thanks for watching. જો તમને દાખલો સમજાઈ ગયો હોય તો વિડીયોને લાઇક કરજો અને આવા જ એજ્યુકેશનલ કોન્ટેન્ટ માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો.